N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકશાહીના મહાપર્વમાં દેશના આદરણીય લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અમદાવાદની રાણીપ ખાતે આવેલ નિશાન સ્કૂલમાં મતદાન કર્યું અને તમામ લોકોને મતદાન કરવા અપીલ કરી. દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ મતદાન કર્યા પછી પ્રેસ વાર્તા સંબોધી કહ્યું, આજે ગુજરાતમાં 25 સીટ પર ચુનાવનું મતદાન થઈ રહ્યો છે, ત્યારે હું ફર્સ્ટ ટાઈમ અપીલ કરું છું કે જનતાને આ મહોત્સવ એક એવી મહોત્સવ છે જે એક મોટું પર્વ કહેવાય, એને લઈને જનતાને હું અપીલ કરું છું કે આવનાર દિવસ માટે સારું સરકાર બને, જે ગરીબ અને સુરક્ષા અને સમૃદ્ધિ બને, એના માટે હું જનતાને અપીલ કરું છું કે દરેક જનતા આપનું મતદાન કરે.
ગુજરાતની વધેલી 25એ 25 સીટો પર આજે મતદાન થવાનું છે. હું ગુજરાતની જનતાને અને વિશેષ કરી ફર્સ્ટ ટાઈમ વોટરને અપીલ કરવા માગું છું કે એવી સરકાર માટે આપણે સૌ વોટિંગ કરીએ જે દેશને સ્થિરતા આપે, સુરક્ષા આપે, સમૃદ્ધ બનાવે, ગરીબીનું સંપૂર્ણ ઉન્મૂલન કરે અને વિકસિત અને આત્મનિર્ભર ભારતની રચના કરે. એક એવી સરકાર આપણે ચૂંટીએ જે સમગ્ર વિશ્વમાં દરેક ક્ષેત્રમાં ભારત નંબર 1 બને, એવી સરકાર અને એવા પક્ષ માટે આપ સૌ વોટિંગ કરો એવી મારી આપ સૌને અપીલ છે. લોકશાહીના આ મહોત્સવમાં સૌ ગુજરાતીઓ દર વખતની જેમ રંગે ચંગે, ઉત્સાહથી, ઉમંગથી ભારી સંખ્યામાં વોટિંગ કરે અને અંતે આપનું વોટિંગ જ ભારતના વિજયનું કારણ બનશે એનો મને વિશ્વાસ છે. વંદે માતરમ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજે આખા દેશમાં લોકશાહીનું પર્વ ઉજવાઈ રહ્યું છે. લોકશાહીના પર્વમાં દરેક નાગરિકનો પવિત્ર ફરજ છે મતદાન કરવું. આજે આખા દેશમાં ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. હું પણ મતદાન કરી આવ્યો છું. ભારત દેશને શ્રેષ્ઠ ભારત, સમૃદ્ધ ભારત, અને વિકસિત ભારત બનાવવા માટે દરેકે દરેક નાગરિક મતદાન કરે એવી હું આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું. અને અમારે તો ગાંધીનગર મત ક્ષેત્રમાં મારો મત છે, એટલે અમારા દેશના ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહ એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને અમે એમને માટે આજે ગાંધીનગર મત ક્ષેત્રમાં ખૂબ મોટું મતદાન થાય એના માટેની એક કાર્યકર્તા, એમના વિસ્તારના એક ધારાસભ્ય તરીકે પણ હું સૌને અપીલ કરું છું કે એમાં પણ ખૂબ મોટું મતદાન કરી અને આપણે અમિતભાઈને જીતાડીએ. Thank you.
એક મિનિટ ખાલી હિન્દી ખાલી ખાલી એક જ મિનિટ.
आज सारे देश में लोकशाही पर्व का उत्सव मनाया जा रहा है। आज तीसरे तबक्का का मतदान हो रहा है। मैंने भी मतदान कर दिया है और लोकशाही में मतदान करना हमारी पवित्र फ़र्ज है। आप सब खूब भारी मात्रा में मतदान कीजिए और एक भारत श्रेष्ठ भारत, समृद्ध भारत, समर्थ भारत का निर्माण के लिए मतदान कीजिए।
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।